નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડિયા પરપ્રાંતીય ખેત મજૂર પરિવાર પર આવી આફત. વડીયા ખાતે પરપ્રાંતીય ખેત મજૂર પરિવાર પર આવી આફત. પીઠમાં હાડકું વધતું હોવાથી ગરીબ ખેત મજૂરની સારવાર માટે ટહેલ. આયુષ્યમાન કાર્ડ હોવા છતાં ઓપરેશન ના થતાં ખેત મજૂર પરિવાર પરેશાન. આયુષ્યમાન કાર્ડમાં હાડકાના ઓપરેશનની સારવાર ઉપલબ્ધ ના હોવાથી લોકફાળો શરૂ કર્યો. સારવાર નહીં થાય તો ભવિષ્યમાં પગકાપ કરવાના બંધ થઈ જવાની ભીતિ. ખેતમજૂર માટે વડિયાવાસીઓ પાસે દોઢ લાખના ખર્ચ માટે ટહેલ. દોઢ લાખના ખર્ચ માટે ખેતમજૂરની અપીલ. સ્થાનિકો દ્વારા ખેતમજૂર માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડીની અપીલ કરતા ખેડૂતો. Reporter Raju Kariya, City Crime News, Vadiya.
શું નામ અને શું તમે આ લોકોને તમે દવાખાને લઈ ગયા હતા, શું છે મુદ્દો આ ભાઈ?
પ્રવીણભાઈ કાનજીભાઈ ગઢિયા મારું નામ છે અને હું એને પેલા જીટી શેઠમાં લઈ ગયો હતો. ત્યાંથી અમને મિત્તલ શાહ પાસે મોકલા, ત્યાં અમે બતાવી એવા સ્પાઇનનો ડૉક્ટર છે એ. તો એણે કીધું કાર્ડમાં આ ઓપરેશન થશે નહીં, બરાબર. તો અમે પછી એ કે તમે સિવિલમાં વ્યા જાઓ, તો અમે સિવિલમાં પણ એને બતાવી એવા અમદાવાદ. તો ત્યાં પણ ડૉક્ટરોએ કીધું કે આ સ્કીમ આમાં છે નહીં, તો આ તમારે ગમે ત્યાં એક લાખ દોઢ લાખનો ખર્ચો થાય તો એ એકઠો કરીને દેવાની જરૂરિયાત રહે.
શું છે તમારો શું પ્રયાસ છે આમાં?
એટલે અમે ફાળો કરવા ઈચ્છીએ છીએ, અમે કંઈક થોડું થોડું દઈને થોડુંક પછી લોક ફાળો મળે એ અમારી પ્રયાસ છે.
તો હવે મારા જે ફેસબુક મિત્રો છે જે આ તમને વિડીયોમાં જોવે છે એને શું કહેશો? કે ફૂલ લઈ દો, ફૂલની પાંખડી આપી આનું નવજીવન મળે એવું કરજો.
હા હા, ઉંમર નાની છે બહુ, તેર વર્ષ પચીસ દીની ઉંમર છે અને મજૂરી કામ કરે છે, અને તો થોડું થોડું આપવા
ગરીબ પરિવાર છે.
અને આ ઓપરેશન ન કરી તેના પગ જાય.
વિનંતી એમ. અને આ ઓપરેશન ન કરીને તો ડૉક્ટરે કીધું એના પગ ઓલી રગુ દબી દે ને તો ભવિષ્યમાં પગ જવાની શક્યતા છે.
શક્યતા. શું નામ અને ગામ તમારું?
મારું નામ વિનુભાઈ માધાભાઈ ગઢિયા.
શું છે આ છોકરાને તકલીફને, ક્યાંનો છે?
આ છે એમપીના મજૂર છે, બરાબર. મારી વાડીએ ત્રણ વર્ષથી આ રહે છે અને બે વર્ષથી મારા ધ્યાનમાં આવ્યા છે. એના પાછળનું આપણે હાડકું હોય ને એ મોટું થતું જાય છે, સ્પાઇન નામનો એને રોગ કહેવાય. એટલે બે વર્ષ ત્યાં જોઈ છે કે મોટું મોટું વધતું જ જાય છે. અમે રાજકોટ અને અમદાવાદ સાહેબને બતાવ્યું, એટલે કે આને તમારે ઓપરેશન કરાવવું પડે ને ઓપરેશન એનાથી થાય એવી કોઈ દોઢ લાખનો ડૉક્ટરે ખર્ચો કીધો. અને ડૉક્ટરે એવું પણ કીધું છે કે જો આ તમે ઓપરેશન ન કરાવો ને તો કદાચ એના પગને જવાની શક્ય શક્યતા રહે એવું ખરું એમ.
જેથી તમારો શું પ્રયાસ છે?
એટલે અમે બધાએ થોડી થોડો લોકફાળો કરી છે ને કાંઈક ઈ લોકો આપે એમ કરીને અમારે ઓપરેશન કરાવવું છે.
લોકોમાં મા કાર્ડ નથી હાલતું?
મા કાર્ડ હાલે છે પણ આ રોગમાં નથી હાલતું. એટલે આના માટે અમારે એને ડૉક્ટરે એમને દોઢ લાખનો ખર્ચો કીધો છે અને આ મજૂર માણસ છે તેને પાસે દોઢ લાખનો કોઈ ભેગા થાય એવી શક્યતા નથી. એટલે અમે બધા લોકોને કહે છે કે થોડું થોડું દે, અમે દઈ કાંઈક ઈ એમ કરી અને એનું આપણે ઓપરેશન કરાવવાનું છે.
અ, શું નામ ભાઈ તારું?
સુરેશ.
કેવું, ક્યાં રહ્યો છો તમે?
પલસુદ.
પલસુદ ક્યાં? રા- ગુજરાત ક્યાં આવે? ગુજરાતમાં જ આવે?
એમપીમાં.
એમપીમાં. અહીંયા ક્યાં રહ્યો છો?
અહીંયા સુરાભાઈની વાડી.
સુરાભાઈ ગઢિયાની વાડીએ.
હા.
સર, મજૂરી કામ કરો છો?
મજૂરી કામ કરું છું.
કેટલા જણા છો તમે?
ચાર જણા છે.
ચાર જણા. સુરાભાઈની વાડીએ જ રહ્યો છો ને મજૂરી કરો છો, હે ને?
હા. હમ.
હા, સરસ.